આપનું નામ?
મારું નામ રણછોડભાઈ કારેઠા.
આજ યાર્ડમાં શું
રાજકોટ બેડી યાર્ડમાં અમે બધા કામ કરીએ છીએ મજૂર ભાઈઓ. એસોસિએશનનો પ્રમુખ છે રણછોડભાઈ કારેઠા. હવે બન્યું એવું છે કે સવારે મજૂર ગાડી ઉતારતા હતા એ લોકો એની, એમાં કોઈ બીજા વેપારીની ગાડી આવે ને એ મજૂરને લઈને બોલાચાલી હતી. એ ઓલા વેપારીએ યાર્ડેથી અધિકારીને બોલાવ્યા, ફોન કરી. એટલે આ તો બીજું એનું કામ કરતા હતા, જે કાંઈ ગુણ નાખવાની હતી જગ્યા બાબતથી. પછી અધિકારી આવી સીધી મા બેન સમાની ગાળો દેવા માંડ્યો તેજાભાઈને અને એક ભાઈ બીજા મોરીને, રાજાભાઈ મોરીને. એને તો એવો માર્યો છે અંદર કે તમે પણ જોઈ ન શકો. કોઈ ઢો- આપણે પશુને પણ એવી રીતે ન મારી એવી રીતે એને ગુપ્ત જગ્યા ઉપર પાટા મારેલા છે. તમે જોશો તો તમને પણ આ વિચાર થશે કે આવી રીતે કોઈ ઢોરને પણ ન મારી શકે. અને આ તાનાશાહી તંત્ર કઈ રીતે હલાવવા માંગે છે ખબર નથી. અમે તો બધા મજૂર નહીં, પાંચસો રૂપિયામાં રાતે બે વાગે ફોન કરે તો અમે અહીંયા જતા હોય કે ભાઈ છોકરાના દૂધના ચાના થાય એના માટે મજૂર બિચારા આવતા હોય બે બે વાગે, અને આવા અધિકારી આવી અને છેલ્લે પેલા તો સ્થળ ઉપર જ મારી લીધો, છાતીમાં ઢીકા માર્યા, પછી ઓફિસે લઈ ગઈ દસ જણા મારે બંધ બારે. જ્યાં યાર્ડના અધિકારી બે નામ છે ભાઈ, શું નામ છે બેયનું?
કોણ હતા મારવામાં?
એક કેતનભાઈ અને એક શિવરાજજીભાઈ. એવો દમન કરે છે મજૂર ગાડી ઉતારવા બાબતથી.
કોણ સર મારવામાં આવ્યું? શું હતું?
માલ ક્યાં નાખવો? અરે ભાઈ, એ તો તમારો વિષય છે ને, માલ મગાવ્યો એ તો ઉતારવાના જ છે ને. હવે તમારી માંગ? અમારી માંગ બે ને એક નોકરી કાઢી મૂકે તો જ, બાકી તો કોઈ આને લેવાના નથી.
અત્યારે મજૂરો હડતાલ ઉપર છે.
હા, યાર્ડ બંધ છે અને બંધ ત્યાં સુધી નથી, બે નોકરીએથી નહીં કાઢે ત્યાં સુધી. અને આવો દમન તો હાલતા ને હાલતા રાતે હું છૂટા થવા મજૂર હોય, ગમે એને મા બેન સમાને ગાર દઈ રહી ગયા.
અગાઉ આવા કોઈ બનાવ બને?
આની પેલા આ આ છોકરો દસ દિવસ પેલા મારી પાસે આવ્યો હતો, એ કે મને માર્યો ગાળું દીધો. મેં કીધું ભાઈ તું રહે તો હું વાતચીત કરી લઈશ. તેથી અમે એને કાંઈ ન કીધું, જવા દીધું. તો આ બીજી વાર એની ઉપર હતો, એવા તો કેટલા મારેલા છે એને.
ઓકે.